જ્યારે તમને કોકનું દુઃખ જોઈને જ્યારે તમારી આંખમાં આહુડા પડી જાય ને, જ્યારે કોકનું દુઃખ જોઈને, કોકની પીડા જોઈને તમારા આંખમાં આહુડા આવી જાય ને, ત્યારે માનજો કે સાહેબ તમે ધર્મના માર્ગે છો, તમે સતના માર્ગે છો સાહેબ. અને જે દિવસે કોકનું દુઃખ જોઈને, જે દિવસે સાહેબ કોકનું દુઃખ જોઈને તમને દાંત આવ્યા ને, એ દી માનજો કે તમારું પતન છેટું નથી. હે, જે દિવસે એવો આમ કોકની પીડા જોઈને, કોકના કરુણમય દ્રશ્ય જોઈને તમને દાંત આવ્યા ને, તેથી માનજો સાહેબ કે હવે પતન છેટું નથી. અને મંદિરે જતા ક્યાં વાર લાગે છે સાહેબ? કાંઈ વાર લાગે છે મંદિર જતા? મંદિર જતા 10 મિનિટ થાય, પણ મંદિરે જાવું જોઈએ એવો વિચાર આવતા ઘણાયને 60-60 વરસ વીતી ગયા સાહેબ. સારું કામ કરવા, સેવાનું કામ કરવામાં ક્યાં વાર લાગે છે કઈ? પણ સેવા કરવી જોઈએ આવું વિચાર કરતા સાહેબ ઘણાયને પેઢીયું વહી ગઈ.